સૌપ્રથમ આપણે આ વિડીયોમાં કેટલીક સામાન્ય પ્રક્રિયાઓ જોઈશું અને પછી આ પ્રક્રિયાઓ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે કે ઉષ્માશોષક પ્રક્રિયા તે ઓળખવાનો પ્રયત્ન કરીશું. ત્યારબાદ આપણે ઉષ્માક્ષેપક અને ઉષ્માશોષક પ્રક્રિયા સાથે સંબંધિત કેટલાક વધુ ઉદાહરણ જોઈશું. પરંતુ આ કરતા પહેલા તેનો અર્થ શું થાય તે હું તમને ઝડપથી સમજાવું. જ્યારે ઉષ્માશોષક એવી પ્રક્રિયાઓ છે જેમાં ઘણી બધી ઉષ્માનું શોષણ થાય છે. તો હવે આપણે શરૂઆત કરીએ. અહીં મારી પાસે શ્વસન, પ્રકાશ સંશ્લેષણ અને વનસ્પતિજ દ્રવ્યનું વિઘટન છે. હવે તમે વિડિયો અટકાવો અને એ વિચારો કે આમાંથી કઈ પ્રક્રિયાઓ ખૂબ વધારે ઉષ્મા ઉત્પન્ન કરે છે અને કઈ પ્રક્રિયાઓને વધારે ઉષ્માની જરૂર છે. જો તમે પ્રયત્ન કર્યો હોય તો હવે આપણે સાથે મળીને જોઈએ. શ્વસન એટલે કે રેસ્પિરેશન એ એક એવી સામાન્ય પ્રક્રિયા છે જે આપણા શરીરની અંદર થાય છે. આપણા શરીરમાં રહેલા કોષ ઓક્સિજન વાયુ લે છે અને તેનો ઉપયોગ કરીને ગ્લુકોઝનું વિભાજન કરે છે અને તેના પરિણામે જે ઉર્જા આપણને મળે છે તે આપણા માટે ખૂબ જરૂરી છે, જેના કારણે આપણે દોડી શકીએ, આપણે રમી શકીએ અને આપણે કોઈ પણ ક્રિયા કરી શકીએ. આમ આ પ્રક્રિયાને કારણે આપણને ખૂબ જ વધારે ઉર્જા મળે છે. તેથી જો આપણે શ્વસન વિશે વિચારીએ તો તે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. માટે અહીં આ ઉષ્માક્ષેપક એટલે કે એક્ઝોથર્મિક પ્રક્રિયા છે. હવે જો આપણે તેની રાસાયણિક પ્રક્રિયાને જોઈએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં ઓક્સિજન વાયુનો ઉપયોગ ગ્લુકોઝના વિભાજનમાં થાય છે, જેના પરિણામે આપણને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે, તેમજ ખૂબ જ વધારે ઉર્જા મુક્ત થાય છે, જેના કારણે આપણે વિવિધ ક્રિયાઓ કરી શકીએ છીએ. હવે આપણે પ્રકાશ સંશ્લેષણ એટલે કે ફોટોસિન્થેસિસ વિશે વાત કરીએ. જો તમને યાદ હોય તો વનસ્પતિ પોતાનો ખોરાક જાતે જ બનાવવા આ પ્રક્રિયાનો ઉપયોગ કરે છે. તે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને સૂર્યપ્રકાશમાંથી મળતી ઉર્જાનો ઉપયોગ કરીને ગ્લુકોઝ બનાવે છે. આમ આ પ્રક્રિયામાં ઉર્જાનો ઉપયોગ થાય છે, તેથી આપણે આ પ્રક્રિયાને ઉષ્માશોષક પ્રક્રિયા એટલે કે એન્ડોથર્મિક રિએક્શન કહીશું. જો આપણે તેની રાસાયણિક પ્રક્રિયાની વાત કરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. તમે અહીં જોઈ શકો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ગ્લુકોઝ બનાવવા અહીં સૂર્યપ્રકાશની ઉર્જાનો ઉપયોગ થાય છે. તેના કારણે જ આ પ્રક્રિયા ઉષ્માશોષક છે. તમે અહીં એ પણ નોંધી શકો કે આ પ્રક્રિયા શ્વસનની પ્રક્રિયા કરતા તદ્દન વિરુદ્ધ છે. જો આપણે શ્વસનની વાત કરીએ તો કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે, જ્યારે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં ગ્લુકોઝ બનાવવા માટે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જાનો ઉપયોગ થાય છે. હું તેને આ પ્રમાણે યાદ રાખું છું. પ્રકાશ સંશ્લેષણ એ શ્વસનની વિરુદ્ધ પ્રક્રિયા છે.
શ્વસન ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, તે ઊર્જા ઉત્પન્ન કરે છે, જ્યારે પ્રકાશ સંશ્લેષણ ઉષ્માશોષક પ્રક્રિયા છે, તેને ઉર્જાની જરૂર પડે છે. હવે આપણે વનસ્પતિજ દ્રવ્યના વિઘટન વિશે વાત કરીશું. તે થોડું જટિલ છે. તમે અહીં જોઈ શકો કે વિઘટન શબ્દનો સમાવેશ થાય છે. આપણે ઉષ્માક્ષેપક અને ઉષ્માશોષકના વિડીયોમાં વિઘટન પ્રક્રિયાઓ જોઈ ગયા હતા. તેનો અર્થ એ થાય કે આવી પ્રક્રિયાઓમાં મોટો અણુ નાના નાના અણુઓમાં વિભાજિત થાય છે. સામાન્ય રીતે આવી પ્રક્રિયાઓને ખૂબ જ વધારે ઉર્જાની જરૂર પડે છે. હંમેશા એવું હોતું નથી, પરંતુ સામાન્ય રીતે વિઘટન પ્રક્રિયાઓ ઉષ્મા શોષક પ્રક્રિયાઓ છે. પરંતુ આ એવી નથી, આ ઘણી બધી ઉષ્મા ઉત્પન્ન કરે છે. અહીં આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે, એટલે કે એક્સોથર્મિક છે. જ્યારે આપણે નકામા શાકભાજી અને ફળોને ફેંકી દઈએ ત્યારે બેક્ટેરિયા અને ફૂગ તેના પર કાર્ય કરે છે. તેઓ તેમનું વિઘટન કરે છે, તેમને વિભાજિત કરે છે. આ પ્રક્રિયામાં ખૂબ જ વધારે ઊર્જા ઉત્પન્ન થાય છે અને તેથી જ આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. હું તેને આ પ્રમાણે યાદ રાખું છું. જ્યારે પણ તમે વનસ્પતિજ દ્રવ્યને ફેંકી દો ત્યારે તેનું વિઘટન થાય છે અને તે ફળદ્રુપ બને છે અને આ ફળદ્રુપતાને કારણે તે વનસ્પતિને ઊર્જા આપે છે. માટે આ પ્રક્રિયામાં ઊર્જા મુક્ત થાય છે. તેથી આ પ્રમાણે હું યાદ રાખું છું કે વનસ્પતિજ દ્રવ્યનું વિઘટન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. હવે મારી પાસે આ કેટલીક પ્રક્રિયાઓ છે. તે પ્રક્રિયાઓ ઉષ્માક્ષેપક છે કે ઉષ્માશોષક તે ઓળખવાનો પ્રયત્ન કરીએ. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીએ. આ પ્રથમ પ્રક્રિયામાં તમે જોઈ શકો કે ઉષ્મા અથવા ડેલ્ટાની નિશાની એરોની ઉપર દર્શાવવામાં આવી છે. આ નિશાનીનો અર્થ એ થાય કે આ પ્રક્રિયા થવા માટે ઉષ્માની જરૂર છે અને જે પ્રક્રિયાઓમાં ઉષ્માની જરૂર હોય તે પ્રક્રિયાને આપણે ઉષ્મા શોષક પ્રક્રિયા કહીએ છીએ. ઉષ્મા શોષક પ્રક્રિયા. આમ આ એક ઉદાહરણ છે. હવે આપણે આ બીજી પ્રક્રિયા જોઈએ તો ઉષ્મા અથવા આ ડેલ્ટાની નિશાનીને નિપજની બાજુએ લખવામાં આવી છે. તેનો અર્થ એ થાય કે આ પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે અને જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય આપણે તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહીએ છીએ. માટે અહીં આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. હવે આપણે આ ત્રીજી પ્રક્રિયા જોઈએ, જેમાં કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી વચ્ચે પ્રક્રિયા થઈને આપણને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. બે પ્રક્રિયકો ભેગા થઈને પ્રક્રિયા થાય છે અને આપણને એક નિપજ મળે છે. તેનો અર્થ એ થાય કે આ સંયોગીકરણની પ્રક્રિયા એટલે કે કોમ્બિનેશન રિએક્શનનું ઉદાહરણ છે. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ કે સંયોગીકરણની પ્રક્રિયા વધુ ઉષ્મા ઉત્પન્ન કરે છે. માટે આપણે અહીં પણ એવું અનુમાન લગાવી શકીએ કે આ પ્રક્રિયા ઘણી બધી ઉષ્મા ઉત્પન્ન કરે છે, તેથી આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે.
એક્ઝોથર્મિક પ્રક્રિયા. આપણું અનુમાન સાચું છે, કારણ કે તમે પ્રયોગમાં જોઈ ગયા છો, જ્યારે તમે કેલ્શિયમ ઓક્સાઇડના સફેદ પાવડરમાં પાણીને ઉમેરો છો ત્યારે જો તમે આ પ્રક્રિયા જે પાત્રમાં થઈ રહી છે તે પાત્રને સ્પર્શ કરો તો તે તમને ગરમ લાગશે. તેનો અર્થ એ થાય કે ઘણી બધી ઉષ્મા એટલે કે ઘણી બધી ઊર્જા ઉત્પન્ન થાય છે અને માટે જ આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. હવે આપણે આ અંતિમ પ્રક્રિયા જોઈશું. તમે અહીં જોઈ શકો કે લેડ નાઇટ્રેટનું વિભાજન થઈને આપણને લેડ ઓક્સાઇડ, નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુ મળે છે. આપણે અહીં જોઈ શકીએ કે એક જ પ્રક્રિયક છે, એટલે કે એક જ મોટા અણુનું નાના નાના અણુઓમાં વિઘટન થાય છે. આપણે આ પ્રકારની પ્રક્રિયાઓને વિઘટન પ્રક્રિયાઓ એટલે કે ડીકમ્પોઝિશન રિએક્શન કહીએ છીએ. આપણે અગાઉ જોઈ ગયા છીએ કે સામાન્ય રીતે આ પ્રકારની પ્રક્રિયાઓને ખૂબ જ વધારે ઉર્જાની જરૂર પડે છે. માટે હું અહીં પણ એવું અનુમાન લગાવું છું કે આ પણ વિઘટનની પ્રક્રિયા હોવાને કારણે તેમાં વધારે ઉર્જાની જરૂર છે અને તેથી જ આ પ્રકારની પ્રક્રિયા ઉષ્મા શોષક પ્રક્રિયા છે, એન્ડોથર્મિક પ્રોસેસ. આપણું અનુમાન સાચું છે, કારણ કે આપણે જોઈ શકીએ કે જ્યારે આપણે આ લેડ નાઇટ્રેટને ગરમ કરીએ છીએ ત્યારે તમને કથ્થઈ રંગનો વાયુ મળે છે, જે નાઇટ્રોજન ડાયોક્સાઇડ છે. આ પ્રક્રિયામાં આપણને કોઈ ઉષ્મા કે પ્રકાશ નિપજ તરીકે મળતો નથી, પરંતુ આપણે આ લેડ નાઇટ્રેટને ગરમ કરવું પડે છે, તેથી તે ઉષ્માશોષક પ્રક્રિયા છે. આમ આપણે ઉષ્માક્ષેપક અને ઉષ્માશોષક પ્રક્રિયાના ઘણા બધા ઉદાહરણ જોઈ ગયા.